હેલો એવરીવન, કેમ છો બધા? તો આજે આપણું KY's Kitchen લઈને આવી ગયું છે એક નવી રેસીપી, જેમાં આજે આપણે બનાવીશું ફરાળી પુરણપોળી. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કુકર લઈ લઈએ, તેમાં શક્કરિયા બાફવા મૂકી દઈએ. શક્કરિયાને એક ફિસલ થાય ત્યાં સુધી બાફવા મૂકી દઈએ. શક્કરિયા બફાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સ લઈ લઈએ, જેમાં આપણે અખરોટ, કાજુ, બદામ, એલાયચી અને કેસરનો ઉપયોગ કરીશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. ડ્રાયફ્રૂટ્સ ગ્રાઇન્ડ થઈ ગયા બાદ આપણે હવે લોટને ગ્રાઇન્ડ કરીશું, જેમાં સૌપ્રથમ આપણે સામો લેશું, રાજગરાનો લોટ લેશું, તે પછી શિંગોડાનો લોટ અને સાબુદાણા લેશું. તો સૌપ્રથમ આપણે સાબુદાણાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. ત્યારબાદ આપણે સામાન્ય ગ્રાઇન્ડ કરી લઈએ. રાજગરા અને શિંગોડાના લોટને ગ્રાઇન્ડ કરવાની જરૂર રહેતી નથી, તે આપણને માર્કેટમાંથી તૈયાર પણ મળી જાય છે. ગ્રાઇન્ડિંગ થઈ ગયા બાદ આપણે એક પેનમાં 1 કપ દૂધ લઈશું, તેમાં થોડું કેસર એડ કરીશું અને સાથે 2 ચમચી ખાંડ નાખીશું. હવે દૂધનો ઉભરો ન આવે ત્યાં સુધી આપણે ઉકળવા દઈએ. હવે ઉભરો સરસ રીતે આવી ગયો છે, તો તેમાં આપણે ચારેય લોટ વારાફરતી એડ કરીશું. પુરણપોળીનો લોટ તૈયાર કરતી વખતે જો લોટ કડક લાગે તો તેને સોફ્ટ કરવા માટે આપણે તેની અંદર થોડું દૂધ એડ કરીશું, એમાં થોડું ઘી પણ એડ કરીશું. તો આ રીતે આપણે લોટને સારી રીતે બાંધી અને એક સાઈડ પર મૂકી દેવાનો છે. હવે આપણે શક્કરિયાને ખમણી લઈશું. ખમણવાથી શક્કરિયાના રેસા નીકળી જાય છે. હવે એક પેનમાં 1 ચમચી ઘી લઈ અને તેમાં શક્કરિયા એડ કરી દઈશું. હવે તેમાં આપણે 3થી 4 ચમચી સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું. ખાંડ એડ થઈ ગયા બાદ આપણે ડ્રાયફ્રૂટનો ગ્રાઇન્ડ કરેલો ભૂક્કો તેમાં નાખી દઈશું. હવે આપણે ખાંડ ઓગળે અને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. હવે આપણે પુરણપોળીનો લોટ લઈ તેની નાની પૂરી વણી તેમાં પૂરણ એડ કરીએ અને ત્યારબાદ આપણે સારી રીતે પુરણપોળીને વણી લઈશું. પુરણપોળીને સારી રીતે ચડવા દઈએ અને તેમાં ઘી એડ કરીશું. તો મિત્રો, રક્ષાબંધન જેવા સ્પેશિયલ ફેસ્ટિવલમાં બનાવી શકાય તેવી ફરાળી પુરણપોળી છે તૈયાર. Thank you everyone for watching my video. Like, share and subscribe for more delicious recipe.